હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ બેસનના ચીલા. એને ઢોસા પણ કહી શકાય. એમાં આપણે 2 વાટકી ચણાનો લોટ લઈશું, એને બેસન પણ કહેવાય. અને 1 ચમચી નાની મેં અહીંયા ચોખાનો લોટ લીધો છે. પછી આપણે બેટર તૈયાર કરીશું. એમાં આપણે નાખીશું હળદર અને મીઠું, સ્વાદ અનુસાર મીઠું, હળદર. સ્મૂથ બેટર તૈયાર કરીશું. હવે આપણે ઢોસાના લેયર તૈયાર કરવા માટે શાકભાજી તૈયાર કરીશું. મેં અહીંયા આટલા શાકભાજી લીધા છે: બટાકું, ગાજર, કેપ્સિકમ, ટામેટા, ઝીણા લાલ લીલા મરચાં અને ડુંગળી. કોબીજ લઈ શકો છો, બીટ લઈ શકો છો, બધું જ અહીંયા શાકભાજી તમે મિક્સ કરીને લઈ શકો છો. હવે આપણે એને ચોપ કરી દઈશું. ઢોસાના લેયર માટે આપણે બધી શાકભાજી ચોપ કરી દીધી છે. આ છે શેઝવાન ચટણી, આ ચીઝ, આ ચાટ મસાલો અને આ પનીર. હવે આપણે તવો ગરમ કરવા મૂકી દઈશું. આપણો તવો ગરમ થઈ ગયો. એમાં પાણીનો છંટકાવ કરીશું અને એને કપડાથી મૂકી દઈશું. પછી આપણું ઢોસાનું બેટર એમાં નાખીશું.
તમે જોઈ રહ્યા છો, આપણું બેટર સરસ ઢોસાનું તવામાં થઈ રહ્યું છે. આ ઢોસો સરસ નીકળશે. હવે એમાં આપણે લેયર કરીશું. ઢોસો થાય એટલે એમાં લેયર કરીશું. બટર નાખીશું, પછી શેઝવાન ચટણી નાખીશું. આ ચટણી તમે લસણ અને લાલ મરચાંની પણ બનાવી શકો છો. એમાં આપણે બધા જ શાકભાજી ઉમેરીશું, લેયર બનાવીશું શાકભાજીનું. આ શેઝવાન ચટણી લગાવી દઈશું. પછી અમે કેપ્સિકમ એ કરીશું, ગાજર, કેપ્સિકમ, ગાજર, ટામેટા, ડુંગળી. તમે આમાં બધી શાકભાજી નાખી શકો છો. બટર, કોથમરી, ચીઝ છીણી દઈશું. આપણે પનીર ચીઝના પણ બનાવી શકાય છે, ચીઝના પણ બનાવાય છે. કંઈ પણ બનાવી હેલ્ધી બનાવી શકો છો તમે બધી શાકભાજી ઉમેરીને. અત્યારે શિયાળામાં આપણે લીલી શાકભાજી સરસ બને તો શિયાળામાં તમે બનાવો તો સરસ હેલ્ધી બને છે. આ ઢોસો ખાવામાં પણ પચન થાય છે. આ પનીર નાખીશું. આ બધા લેયરને આપણે થોડી વાર થવા દઈશું.
હવે આપણું લેયર તૈયાર થઈ ગયું છે. તમે જોઈ રહ્યા છો, આપણો ઢોસો ચારે બાજુ ફરી રહ્યો છે અને આપણું બધા શાકભાજી ચડી ગયા છે. હવે એને આપણે ફેરવી દઈશું. વાવ, કેટલો સરસ ક્રિસ્પી આપણો ઢોસો તૈયાર થઈ ગયો છે. એને હવે આપણે સર્વ કરીશું. વાવ, આપણા બેસનના ઢોસા તૈયાર થઈ ગયા છે અને ચિલ્લા પણ કહી શકાય અને ઢોસા પણ કહી શકાય છે. તમે જોઈ રહ્યા છો કેટલા ક્રિસ્પી અને સરસ થયા છે.